સુરતના ઉનમાં વરસતા વરસાદ વચ્ચે વીજ થાંભલો ધડાકા સાથે ધરાશાય રિક્ષા ચાલક માંડ બચ્યો ની બેદરકારીના કારણે બનેલા ઘટના સીસીટીવીમાં કેદ સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે શહેરમાં ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા એવામાં શહેરમાં વીજ થાંભલો પડવાનો બનાવ પણ સામે આવ્યો છે આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે સુરતમાં વહેલી સવારથી વરસી રહેલા વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર જળબંબાક કાર ના દ્રશ્યો સર્જાયા છે શહેરના વિસ્તારમાં વરસતા વરસાદ વીસ થાંભલું ધરાશાયી થવાની ઘટના સામે આવી છે જેમાં ઊંન વિસ્તારમાં આવેલી હલીમા સોસાયટી નજીક એક વીસ થાંભલો પડ્યો હતો આ સમગ્ર ઘટના સીસીટીવી કેદ થઈ ગઈ હતી સીસીટીવી માં જોઈ શકાય છે કે રસ્તા પર બે રિક્ષા પાર્ક કરી છે અને ત્યાં લોકોની અવર પણ છે એવામાં એક સાઈડનો વીજ થાંભલો ધડાકા સાથે ધરાશાય તેને રિક્ષા પર પડે છે આ સમયે ત્યાં અફરા તફરી મચી જાય છે જ્યારે રોડની બીજી સાઇડમાં પણ રિક્ષા ઉભી છે એક સાઈડનો થાંભલો તૂટીને રિક્ષા પર પડ્યા બાદ બીજી સાઈડનો વીજ થાંભલો પણ લટકી રહ્યો હતો ત્યારે સૌપ્રથમ રિક્ષા ચાલક જીવ બચાવવા ત્યાંથી ભાગે છે અને બાદમાં પરત આવીને ત્યાંથી રિક્ષા લે છે થાંભલા પડતા બે મહિલાઓના પણ થયા આ બાદ બચાવ શહેરમાં વરસાદના લીધે અનેક બનાવો બન્યા જેમાં ડીજીવીસીએલ ની બેદરકારી બહાર આવી રહી છે વિસ્તાનના અનેક વિસ્તારમાં ડીજીવીસીએલ ની પોકળ કામગીરીને લઈ અવારનવાર પાવર પકટની સમસ્યા બહાર આવી રહી છે ડીજીવીસીએલ દ્વારા સમયસર લાઇટ બિલ નહીં ભરવામાં આવે તો વીજ મીટર ના ફાયર કાપી પાવર બંધ કરી દેવામાં આવે છે પણ વારવાર પાવર કટ થવાના પ્રોબ્લેમમાં વિસ્તાર વિસ્તાર અને ઉના રહેવાસીઓ નું કрહુ છું સદનસી બે થાંભલા પડવામાં કોઈ જાનહાનિ નહીં થઈ જો કોઈ જાનહાનિ બની હોત તો કોની જવાબદારી અને જવાબદારી ડીજીવીસીએલ લેતે કે ભોગ બનનાર પર નાખી દેતે